ત્રેવીસ બાર ડોલી લોકસભાના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાએ પોતાના નિવાસસ્થાને પૂજા અર્ચના કરી હનુમાન દાદાના મંદિરે પૂજા કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા

અને સમાધિ ને અર્પણ કરી હતી પોતાના માતાના આશીર્વાદ લઈ આજ રોજ પ્રચાર શ્રી ગણેશ પૂજા અર્ચના કરીને રૂપાણી ખાતે હનુમાન દાદા ના દર્શન કર્યા અને સઠવા ખાતે મારા પિતાજીના સ્મારક પર માથું ટેકવીને અને માતૃશ્રી ને નમન અને વંદન કરીને એમના આશીર્વાદ મેળવીને કહેવાય છે કે જગતમાં મા બાપથી મોટા કોઈ આશીર્વાદ નથી ત્યારે આશીર્વાદ સાથે હું મારો લોકસભાનું છેવાડાનું ગામ જે કહેવાય પણ એને પહેલા ગામ તરીકે ગણીને મહારાષ્ટ્રની બોર્ડરના કુકરમુંડા તાલુકામાંથી હું આજે મારા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરી રહ્યો છું સાહેબ સિદ્ધાર્થભાઈને ટિકિટ આપી છે બિહારાના સિદ્ધાર્થભાઈને ટિકિટ આપી છે તમારો વિરુદ્ધ કેવી ચૂંટણી રહેશે કેવું ઇલેક્શન રહેશે લોકશાહી દેશમાં લોકતાંત્રિક પાર્ટી પોતાના ઉમેદવારો ઉભા રાખતી હોય છે એ કાયમ ઉભા રાખતી આવેલી છે પણ મારે ચોક્કસ એટલું યાદ દેવડાવવું જોઈએ કે બે હજાર ચૌદમાં તાપી જિલ્લાના જ તુષારભાઈ ચૌધરી જે કેન્દ્ર સરકારના સિટિંગ એમપી અને સિટિંગ મંત્રી પણ હતા ત્યારે તે વખતે પણ તાપી જિલ્લાની પ્રજાએ મારા આદિવાસી સમાજના મતદાર ભાઈઓ બહેનોએ નરેન્દ્રભાઈ મોદી સાહેબને પીએમ બનાવવા માટે અને આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે જીતાડવા માટે જે આશીર્વાદરૂપી મતદાન કરેલું ત્યારે આ વખતે પણ આવી રીતે સમગ્ર મશીનરી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત તમામ ત્રણે ત્રણ ધારાસભ્યો આ બધા જ ભારતીય જનતા પાર્ટીના તાપી જિલ્લામાં છે ત્યારે આ તમામની મહેનત આ આ નરેન્દ્રભાઈ મોદી વિસ્તારના પ્રતિનિધિ તરીકે માટે ખૂબ મોટું યોગદાન એમનું રહેશે જીતેન્દ્ર સોલંકી રિપોર્ટ એસ નાઇન ન્યુઝ માંડવી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે